અને આ ધૂળિયા અને બિસ્માર માર્ગમાંથી રાહત ક્યારે મળશે?
હું તો ઈચ્છું છું કે જલ્દીમાં જલ્દી આ આ રસ્તા સારા બની જાય તો આ પ્રજાની તકલીફ દૂર થાય.
તમે સાત વખત સાંસદ સતત રહી ચૂક્યા છો, તો શું સરકાર તમારું સાંભળતી નથી કે અધિકારીઓ તમારું સાંભળતા નથી? કોઈ નક્કર પગલાં અત્યાર સુધી આ માર્ગ માટે કેમ લેવામાં નથી આવ્યા તેવા બી લોકો સવાલ કરી રહ્યા છે. આપ શું કહેશો?
જો આપની વાત બિલકુલ સાચી છે કે સાત સાત ટર્મ રહેવા છતાં પણ આવા પ્રશ્નો છે. જો સરકાર સાંભળતી એવું નથી, સાંભળે પણ છે, પણ અમારે બોલવું પણ પડે છે. અને જ્યારે બોલીએ છીએ તો અમારી એવી સ્થિતિ થાય કે સરકાર વિરોધી ગણીએ છીએ. નથી બોલતા તો લોકોને એવું થાય કે બોલતા નથી. તાપ આવે તો એટલો ધૂળ ઉડે, જે આજે ધૂળ ઉડે છે એનાથી અનેક પ્રકારની બીમારીઓ પણ લોકો થાય છે. આજે તમે એક વિડીયોમાં બતાવ્યું કે એક ભાઈ દસ મિનિટ ઉભા રહ્યા આખા આખા ચહેરા પર ધૂળ ને ધૂળ. આ આ સ્થિતિનું નિર્માણ છે.
પછી પસાર થતો સરદાર પ્રતિમા જોડતો માર્ગ અત્યંત ધૂળિયો બન્યો છે અને આ માર્ગથી પસાર થવું વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે. તો આપણી સાથે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા જોડાઈ ગયા છે, એમને આપણે પૂછીશું. સાહેબ, ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમા જોડતો માર્ગ અત્યંત ધૂળિયો બન્યો છે, આપ શું કહેશો?
જો ફક્ત ભરૂચ જિલ્લા અંકલેશ્વરથી રાજપીપળાને જોડતો રસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો એ એટલો જ રસ્તો નથી. રાજપારડીથી નેત્રંગ અને એ ઉપરાંત બીજા પણ ઘણા એવા જિલ્લા પંચાયતના રસ્તા કે સ્ટેટના રસ્તા કે ભરૂચથી દહેજનો રસ્તો પણ ખૂબ જ ખરાબ કે ખૂબ જ ભંગારા સ્થિતિમાં આજે છે. આજે લોકોને જવાની એટલી બધી તકલીફ પડે છે અને લોકોના દિવસના પંદરથી વીસ વીસ લોકોના ફોન આવતા હોય છે. અને ક્યાંક અમે રાજપીપળાથી ભરૂચ જતા હોઈએ કે પછી ભરૂચથી દહેજ જતા હોય તો લોકો અમારી ગાડી જોઈને ઊભા રાખીને કે સાહેબ આ રસ્તો તમે જુઓ. આજે લોકોને અમે જવાબ નથી આપી શકતા. આ રસ્તા સારા બને એના માટે અમે સરકારનો વારંવાર રજૂઆત કરીએ છીએ. મને આ બોલતા દુઃખ થાય છે, પણ પ્રજાના હિત માટે જે પ્રકારના રસ્તા ખરાબ છે એટલા એના કારણે પણ મારે આજ બોલવું પડે. જવાબદાર લોકોને અમે વારંવાર કરીએ છીએ, કહીએ છીએ કે આ કંઈક ને કઈ રીતનાનો ઉકેલ લાવો જેથી પ્રજા જે હેરાન થાય છે એ હેરાન ના થાય. આજે ખૂબ જ દયાજનક સ્થિતિ છે આજે. અને રોડનું જે નિર્માણ થાય છે ચોમાસામાં તેમાં શું કરે, મેટલ નાખે, મેટલ પર માટી નાખે અને પાછો વરસાદ રહી જાય, તાપ આવે તો એટલું ધૂળ ઉડે. જે આજે ધૂળ ઉડે છે એનાથી અનેક પ્રકારની બીમારીઓ પણ લોકો થાય છે. આજે તમે એક વિડીયોમાં બતાવ્યું કે એક ભાઈ દસ મિનિટ ઉભા રહ્યા આખા આખા ચહેરા પર ધૂળ ને ધૂળ. આ આ સ્થિતિનું નિર્માણ છે. સાઈડ પર જે દુકાનો છે, ચોકડીઓ પર ઉમલ્લા હોય કે રાજપારડી હોય કે Jhagadia હોય, આવી જગ્યાએ દુકાનો ચલાવનારા લોકો, ગલ્લા ચલાવનારા લોકો પણ આજે બહુ દુઃખી છે અને અમને સતત કહે છે કે અમારા આ ઊભા રાખીને કહે છે. તો આજે લોકો લોકોના જે દુઃખ છે એ એ દુઃખ તાત્કાલિક દૂર કરવા માટે અમે રાજ્ય સરકારને અમે ધ્યાન દોર્યું છે અને હજુ ફરી પણ દોરવાના છે, ફરી પણ દોરવાના છે. અને મીડિયા સમક્ષથી પણ હું જવાબદાર લોકોનું ધ્યાન દોરું કે આ પ્રજાનો બહુ ગંભીર પ્રકારનો પ્રશ્ન છે. તે એટલે લોકો આજે દુઃખી છે, દુઃખી શબ્દ કરતો પીડાય છે, તો આ જે પીડા દૂર કરવા માટે તાત્કાલિક ધોરણે સારામાં સારા રસ્તા બને તો પ્રજાને રાહત થાય.
સાહેબ, તમે સાથ સતત રહી ચૂક્યા છો, તો શું સરકાર તમારું સાંભળતી નથી કે અધિકારીઓ તમારું સાંભળતા નથી? કોઈ નક્કર પગલાં અત્યાર સુધી આ માર્ગ માટે કેમ લેવામાં નથી આવ્યા તેવા બી લોકો સવાલ કરી રહ્યા છે. આપ શું કહેશો?
જો આપની વાત બિલકુલ સાચી છે કે સાત સાત ટર્મ રહેવા છતાં પણ આવા પ્રશ્નો છે. જો સરકાર સાંભળતી એવું નથી, સાંભળે પણ છે, પણ અમારે બોલવું પણ પડે છે. અને જ્યારે બોલીએ છીએ તો અમારી એવી સ્થિતિ થાય કે સરકાર વિરોધી ગણીએ છીએ, નથી બોલતા તો લોકોને એવું થાય કે બોલતા નથી. તો અમારે એવી કફોડી સ્થિતિ છે કે બોલીએ તોય દુઃખ અને નથી બોલતાય દુઃખ. છતાં પણ અમે જ્યાં પણ જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં અમે કહીએ છીએ, જેટલું સાંભળવાનું હોય તેટલું સાંભળે છે સરકાર. પણ આ જે રસ્તો કોર્ટ મેટર હતો એ સ્વાભાવિક દેખીતી વાત છે, પણ એ એ વખત ત્યાં પણ હું બોલ્યો હતો, જે કોર્ટ મેટર હતો એ વ્યક્તિને કોર્ટમાંથી પાછો કેસ ખેંચી લેવા માટે એને પંચ્યાસી કરોડ રૂપિયા એને સરકારે ચૂકવ્યા. તો આ પણ ખોટી રીતના પંચ્યાસી કરોડ ચૂકવ્યા. હું એ પંચ્યાસી કરોડ એ જે કોન્ટ્રાક્ટરને સરકાર ચૂકવે છે કોર્ટના માધ્યમથી, એ કોર્ટના માધ્યમથી એમાં પણ હવે કોના પર ભરોસો મૂકવો? કાયદા સાથે જોડાયેલા લોકો, કોર્ટ સાથે જોડાયેલા લોકો પણ ભ્રષ્ટાચાર સાથે જોડાયેલા લોકો છે, એના કારણે બાકી કોર્ટ આને પંચ્યાસી કરોડ ચૂકવવાનો કઈ રીતના આદેશ કરી શકે છે? કામ જ નથી કર્યું એને. એના કારણે આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે લોકો ખૂબ જ હેરાન થયા છે. એને પંચ્યાસી કરોડ રૂપિયા કોર્ટ આદેશ કરી કે એને ચૂક અને સરકારે ચૂકી દીધા, ચૂકવી દીધા તો પણ આજે તેની તે સ્થિતિ છે. એ પંચારી પંચ્યાસી કરોડ એને ચૂકી એના કરતા આ રસ્તા સારા બનાવ્યો હોત તો આજે લોકોને જે તકલીફ પડે છે એ તકલીફ ના પડતી. આજે લોકો જે પણ માને તે એમની દ્રષ્ટિએ બોલતા નથી, સરકારમાં ઉપજતું નથી કે આ બધું જે માને તે જે પણ છે, પણ લોકોની તકલીફ જોઈ અમે સરકારમાં અમે બોલીએ છીએ, રજૂઆત કરીએ છીએ અને સરકારને એવું લાગે કે સરકાર વિરુદ્ધની વાત કરે છે, પણ આમાં સરકાર વિરુદ્ધનો ક્યાં વાત છે? આ સ્પષ્ટ દેખાય છે કે પ્રજાના હિતનું કામ છે, પ્રજા હેરાન થાય છે, દુઃખી થાય છે. અને એ વાત અમે જ્યારે સરકારમાં વાત કહીએ છીએ તો અમારી વાત સરકારે સાંભળવી જોઈએ ના, આ જે પણ કોઈ નાની મોટી તકલીફ છે એ દૂર કરવી જોઈએ.
આવનારા દિવસોમાં તમે કઈ કઈ જગ્યાનો અવાજ ઉઠાવશો, કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાએ રજૂઆત કરશો rod બાબતે?
જો rod બાબતે મેં સતત ને સતત જિલ્લા સંકલનમાં પણ મેં રજૂઆત કરતો રહ્યો છું. સીધે સીધો માર્ગ મકાન વિભાગના ઉચ્ચ અધિકારીને પણ રજૂઆત કરી છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ પાસે આ માર્ગ મકાન વિભાગ છે, તેમને પણ અમે રજૂઆત કરી છે. અને હજુ પણ હમણાં પાર્લામેન્ટ ચાલતું હતું એ દરમિયાન ઘણો લાંબો સમયથી સાહેબને નથી મળાયું, પણ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીના ચાર પાંચ દિવસ નીકળી ગયા અને વિધાનસભા સત્ર પૂરું થયું છે. હવે હવે અનુકૂળતા બે ચાર દિવસની જ અંદર આ જ મુદ્દો લઈ રોડ રસ્તાને, જિલ્લા પંચાયતના રસ્તાની પણ તે જ હાલત છે, સ્ટેટના રસ્તાની પણ તે જ હાલત છે અને નેશનલ હાઈવેના રસ્તાની પણ આજે એ જ હાલત છે. આજે રાજપીપળાથી મોવી, મોવી મોવીથી નેત્રંગ અને નેત્રંગથી માંડવી સુધીનો એનએચઆઈનો રસ્તો પણ ખૂબ ખરાબ હાલત છે. એના માટે પણ એને એનએચઆઈના મંત્રી માનનીય નીતિન ગડકરીજીને પત્ર લખ્યો છે. પણ શું છે, હવે સમયની સાથે કામ ઝડપથી થાય અને રસ્તા સારા બને એ જ અપેક્ષા રાખીએ છીએ. અમારી જ્યાં પણ રજૂઆત કરવાની હોય, ભારત સરકારમાં રજૂઆત કરવાનું હોય કે રાજ્ય સરકારમાં રજૂઆત કરવાની હોય, જિલ્લા કક્ષાએ જે અમારી સંકલનની જે મિટિંગ હોય છે કલેક્ટરના અધ્યક્ષસ્થાને, ત્યાં પણ અમે કાંઈ રજૂઆત કરવામાં પાછી પાની કરતા નથી. અને હજુ પણ આવનારા દિવસોમાં પ્રજાના સુખાકારી માટે જ્યાં પણ જે રીતના, હું તો કહું જે ભાષામાં અમારે રજૂઆત કરવાની તે ભાષામાં અમે રજૂઆત કરીશું.
છેલ્લો સવાલ કે પ્રજાને આ ધૂળિયા અને બિસ્માર માર્ગમાંથી રાહત ક્યારે મળશે? છેલ્લો સવાલ.
હું તો ઈચ્છું છું કે જલ્દીમાં જલ્દી આ રસ્તા સારા બની જાય તો આ પ્રજાની તકલીફ દૂર થાય.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જે ઈચ્છી રહ્યા છે કે રોડ રસ્તા સારા બને તેવી રીતે મારી માંગ છે. કાદર ખત્રી, ઝઘડિયા સમાચાર, રાજપીપળા.